ખાતે આવેલ રોડ બાપા સીતારામ સોસાયટીના રહીશોમાં પ્રાથમિક સુવિધાથી વંચિત છે બોટાદમાં ઢાંકણીયા રોડ વિસ્તાર આવેલ છે જે વિસ્તારમાં બાપા સીતારામ નામની સોસાયટી આવેલ છે આ સોસાયટી છેલ્લા પાંચ વર્ષથી બનાવવામાં આવેલી છે અને આ સોસાયટીમાં લોકો વસવાટ અને રહેણાંક પણ છે આ વિસ્તારમાં બોટાદ નગરપાલિકા દ્વારા કોઈ પણ પ્રકારની પ્રાથમિક સુવિધા કરવામાં આવી નથી આ વિસ્તારોમાં પાણીની સુવિધા નથી રોડ નથી ગટર નથી સ્ટ્રીટ લાઇટો પણ નથી

તમારી પાસે મત માંડવા પણ આવજે જે અમારું કામ કરે અમે એને મત દેવી સાત વર્ષથી અમે દેવી છે પણ કોઈ અમને ગણતું નથી જે છૂટી ના આવે એ અમારું આ કામ કરે અમારે વિસ્તારના લોકોએ અનેકવાર લેખિત અને મૌખિક રજૂઆત કરેલ છે તેમજ આ વિસ્તારના છૂટાયેલા સભ્યોને પણ રજૂઆત કરેલી છે તેમ છતાં આ વિસ્તારમાં પ્રાથમિક સુવિધા આપવામાં આવતી નથી આ ઢાંકણે રોડ ઉપર આવેલ બાપા સીતારામ સોસાયટીના રહીશોની માંગ છે કે હાલમાં બોટાદ નગરપાલિકાની ચૂંટણી જાહેર કરવામાં આવેલ છે અને આ નગરપાલિકાની ચૂંટણીમાં આ વોર્ડના જે કોઈ પણ ઉમેદવાર ઊભા રહે તેઓ આ વિસ્તારમાં પ્રાથમિક સુવિધા કરી આપે તેમજ નગરપાલિકા દ્વારા પણ આ વિસ્તારમાં પ્રાથમિક સુવિધા કરી આપવામાં આવે તેવી પણ લોકો માંગ કરી રહ્યા છે સમસ્યાઓ જો કે પહેલા તો પાણીનો પ્રશ્ન છે બેનો પાણી માટે બહુ તકલીફ પડે છે બીજો રોડ રસ્તા નથી પીટ લાઈટ નથી અને ચોમાસાનો સમય જ્યારે આવે ત્યારે એટલું બધી કિચડ ગારો થાય એની માલપા રહેવા મુશ્કેલ એવું સમીક્ષા બને છે ચોમાસામાં તો આવનારી ચૂંટણી નજીક આવી રહે છે તો જે કોઈ વિસ્તારની અંદર જે કાંઈ ચૂંટાય એને અમારી વિનંતી કે અપીલ કે આ વિસ્તારની અંદર જલ્દીથી જલ્દી સારા કામ થાય પાણી મળે રોડ રસ્તા મળે લાઇટોની સુવિધા મળે એવી અમારી વિનંતી છે આ સમસ્યા છે ઓછામાં ઓછી આ સોસાયટી બનવાને પાંચ વર્ષ થયા પાંચ વર્ષ ની મારી કોઈ પણ કામ થયું નથી રોડ રસ્તા નું કે પાણી નું કે લાટુ નું ઘણી વાર રજૂઆત કરેલી છે પણ કોઈ ધ્યાન દોર્યું નથી અને કોઈ આ વિસ્તારમાં આવીને કોઈ અમારી અમને પૂછ્યું નથી કે કોઈ રસ્તાનું કે કોઈ રોડ નું કોઈ વસ્તુનું